એવા રૂડા મંગળ ગીત ગવડાવો વરઘોડિયાન.
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત VK Gohel અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. So welcome back to our new video. અને આજે અમે આવી ગયા છે અંબાજીની બાજુમાં, અમારે એક ભાણિયાના લગ્ન છે, તો આ બીજા લગ્નમાં અમે આવી ગયા છે. ગામ છે રીંછડા. સો મેં સ્ટાર્ટિંગમાં વિડીયો બ્લોગ શૂટ ના કર્યો, કેમ કે અહીંયા લેટ થઈ રહ્યું હતું, વરઘોડાનો ટાઈમ થઈ ગયો હતો. તો સો ડાયરેક્ટ જ મેં આવીને અહીંયા જ આવીને બ્લોગ શૂટ કર્યો છે. તમે પાછળ જોઈ શકો છો કે હું આ જગ્યા પર ઊભો છું. તો ચલો, તમને આપણી ટીમ બતાવી દઉં. Hello everyone.
Hi guys.
ક્યાં છે આપણા ખુશી? જો, સો અમે બધા આવી ગયા છીએ અહીંયા અને વરઘોડો બસ હવે તૈયારી છે. સો સ્ટે ટ્યુન, બન્યા રહેજો, ખૂબ મજા આવશે.
DJ Mixer, DJ Mixer, M E M E. Mix song Amit Vijay Visa.
DJ Mix E.
વરઘોડો હવે પૂરો થઈ જવા આવ્યો છે. જો અંધારું પણ થઈ ગયું છે અને વરઘોડામાં રમવાની ખૂબ જ મજા આવી. મયંક એમને ખૂબ એન્જોય કર્યો.
તેમજ માતાઓ અને બહેનો, આજના સુશોભિત અને સારા પ્રસંગમાં આપ લોકો અહીંયા જે અમારા ભાઈ બાબુભાઈના તેમજ દરેકે દરેક રેસડાના નાના મોટા ભાઈઓના આમંત્રણ મોન આલી જે આપ લોકો અહીંયા ઉપસ્થિત થયા તે બદલ આપને હું હૃદયથી આવકારું છું.
મયુર, આ મયુર કે મહેશ?
વાહ, વાંચવાથી પધારેલા સ્વર્ગસ્થ કાળુભાઈ મોતીભાઈ ગોહિલ અને એમના દીકરા વાલજીભાઈ કાળુભાઈ ગોહિલ, કેતનભાઈ કાળુભાઈ ગોહિલ અને મયંકભાઈ વાલજીભાઈ ગોહિલ. આ લોકો જો કે જે પહેલા દીકરી વખતે આપણે ત્રણે ચારેય ગામના જે મંદિરાની રીત રિવાજ કર્યું હતું, એ રીતે આ વખતે પણ એમણે આ જે વ્યવહાર કર્યો એવી રીતે આ ભાઈ સાહેબને જો કે હા, 5000. એવી જ રીતે 5001 રૂપિયો ભોણાના હાથમાં આપે છે, તો દરેકે ધ્યાન આપજો. આવો ભાઈ.
એના જીવનનું મતલબ નવું પગથિયું ભરી રહ્યો છે અને ભગવાન એમના કુળદેવી આપણે બધાને પ્રે કરીએ કે એને એ નવા જીવનની અંદર એને સફળતા મળે એવા બધાને આપણે શુભકામના. જય માતા.
સુરત શહેરનું સોનું મંગાવજો, અમદાવાદી મોતી રે સાયબા, એવી નથરે ગણાવો મારા, એવી નથરે ગણાવો. વાહ બંસી સ્ટુડિયો.
મહાજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વરરાજા. આયો અવસર્યો આંગણીયો ને કીધા મહેમાનું ના તેડા. આયો અવસર્યો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા? હે મારા તે વીરની પોપટ હરખી બોલારા લાગે માણારા. હે મારા તે ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? આ મીઠીલા શેરના આડાયવડા રસ્તા નજરે નોતા દીઠા, એમાં મોડા થયા રે માણારા. એ મારા.
धीरे धीरे प्यार तुम बढ़ाना।
તો જો અમે હાલ તો જાગી ગયા છીએ અને મોર્નિંગના વાગી ગયા છે 7. અને હવે અમે એક કલાકારને સાંભળીશું, કમલેશભાઈ રાઠોડ. ચલો ગાઓ.
મોડબો આયો લગનો તાનો, એ આયો મારા વીરાને પીટી વારો.
ક્યાં વાત!
મારા બહેને પીટી ચોરાવો ને યાદ પિતરી ના જાશે લગનો તોણું ને આયું મામાજી રે.
વાહ વાહ.
કરીને તે કરું ને
સાંભળ્યું ને તમે? જોરદાર કલાકાર છે ને માણભાઈ છે અમારા, મોજ લાવી દીધી બાકી.
એક સાહેબો રે કર્યું મસ્ત.
હા, લગાવ.
એ સાહેબો રે ગોવાળીઓ રે મારો મિત્રો રે ગોવાળીઓ, હું ગોવાલન ગીરની રે મારો સાહેબ તારી જો.
સો ચલો, 9 વાગી ગયા છે અને હવે તૈયારી છે જાન ઉપાડવાની. અને એ પહેલાં જુઓ, અમારું ફેમિલી અહીંયા ગોઠવાઈ ગયું છે. હાય.
હાય.
જુઓ, બધા જ રેડી છે અને હવે જઈએ. અહીંથી પાલનપુર જવાનું છે ને?
હા, પાલનપુર જવાનું.
આપો ઇન્ટ્રો. કમભાઈ આપણી ગાડીમાં આવવાના છે, કલાકાર.
અરે વાહ, મોજ આવશે ગાઈઝ. અને આજે ફૂલ એન્જોય કરવાનું છે, બરાબર? તો નેક્સ્ટ ડે આપણે સ્ટાર્ટ થઈ ગયો છે.
અને હાલ જો અમે ટેરેસ પર છીએ અને ટેરેસની પાછળ તમે જોઈ શકો છો વ્યૂ, એક નંબર વ્યૂ છે પાછળ.
સુપર વ્યૂ છે. ચલો મળીએ.
સો હા, મળીએ, બને રહેજો તમે.
એવા રૂડા મંગળ ગીત ગવડાવો, વરઘોડિયાન ચોખાલીએ રે વધાવો. એવા રૂડા મંગળ ગીત ગવડાવો, વરઘોડિયાન ચોખાલીએ રે વધાવો. આજ મારો વીરો રે પરણે રે હાથડે.
ઝરિયલ સાફા શોભતાને વીરા બની રે ગયા હોશિયાર. ઝરિયલ સાફા શોભતાને વીરા બની ગયા હોશિયાર. લાડકડીના સાહિબાને હુરજની અણહાર.
સોનાની ચાંચ મોરા તારી રૂપાની સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય. સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દે વરતો જાજે રે વેવાયુને માંડવે હો.
मेरी किस्मतों को मिले हाथ तेरे, फिर से लकीरें दिखने लगी।
देखा तुम्हें तो ऐसा लगा है जैसे ये आंखें धड़कने लगी।
रहूं उम्र भर मैं तेरी, तू मेरा।
जब मैं बादल बन जाऊं, तुम भी बारिश बन जाना। जो कम पड़ जाए सांसें, तुम मेरा दिल बन जाना।
रिमझिम सावन की बूंदे।
સો ફાઇનલી અમે આવી ગયા અમદાવાદમાં અને ખૂબ મજા આવી 2 દિવસ મેરેજમાં. કેમ, મજા આવી ને?
બહુ જ.
માઇક, મજા આવી ને?
બહુ મજા આવી, બહુ મજા.
તો ખૂબ એન્જોય કર્યો અમે બધા ભેગા મળીને અને વિડીયો પણ તમે જોયો હશે, તમને આઈડિયા આવી ગયો હશે કે ત્યાં વાતાવરણ ખૂબ સારું હતું અને ત્યાંના વાઇબ એટલે નેક્સ્ટ લેવલના વાઇબ હતા. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી bye bye.
Yeah, Italy the made, fat cigars, pull up like a shade.